જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો આપણે કારખાને આવી ગયા છીએ, શક્તિભાઈના ખાતે ઊભા છીએ. આ મશીન અત્યારે બંધ છે. તમને બતાવું, આપણે અવાજની વાત કરી હતી ને, આ મશીનમાં અત્યારે અવાજ ચાલુ છે, એ બંધ નથી કર્યું. ચાલુ કરતો ભાઈ, આ અવાજ તમને સંભળાય તો એ અવાજ છે ને સ્પિન્ડલ બેરિંગ નો છે. હવે આજે આપણે બે મશીન એકારે બંધ ન થાય, એક મશીનમાં સ્પિન્ડલ Bearing બદલાવાનું છે, પછી આમાં બદલાવશું. તો અત્યારે આ મશીનને આપણે ઊભું રાખી દીધું છે અને એસેમ્બલી ને એવું બધું ખોલી નાખ્યું. હાલો તમને બતાવી દઉં. તો જો આ એસેમ્બલી પ્લેટ ને બધું ઉતારીને આપણે અહીંયા રાખી દીધું છે અને મશીનને નવરું કરી દીધું છે. જો અહીંથી આ બધું ખુલી ગયું છે, બરોબર. હવે અત્યારે Jeawoo Machine વાળા કંપનીમાંથી આવશે, આખો સ્પિન્ડલ ઉતારશે. ગઈ વખતે આપણા એક વિડીયોમાં આપણે બતાવ્યું હતું, પણ ત્યાર પછી ટૂંક સમયમાં પાછા Bearing વયા ગયા છે, તો આપણે પાછા બદલાવાના છે. તો આ મશીનમાં અત્યારે કંપનીમાંથી આવે છે, હું ને કિશન અત્યારે ત્યાં ગયા હતા, એ લોકો હમણાં આવે છે. ત્યાર પછી આ સિલિન્ડર, એની પાછળ સ્પિન્ડલ, એ બધું ખોલીને સ્પિન્ડલ બહાર કાઢીને એમાં આપણે Bearing બદલાવાના થશે. એ જ્યારે આવશે ત્યારે હું તમને આખી પ્રોસેસ એની બતાવીશ, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ફાઇનલી કંપનીમાંથી આવી ગયા છે અને કામકાજ કરી દીધું છે ચાલુ. અત્યારે પાઇપલાઇન ને એવું બધું ખોલે છે અને સિલિન્ડર ઉતારે છે.
પાંચ રૂપિયા વરાવું. પડી નો જાય હો, જોજો.
તો ફાઇનલી અહીંથી સિલિન્ડર આપણે ઉતારી લીધો છે, અહીંયા રાખી દીધો છે. તો હવે આપણે બધા આટલું ચા લઈ આવ્યા છીએ, કારણ કે આમાં મહેનત બહુ જાજી લાગે, તો કીધું બધાને ચા પાઈ દઈ. અમારા જયભાઈ ચા લઈને આવ્યા છે. અને અત્યારે જો બે ની જગ્યાએ ત્રણ જણામાં મથે ચેકનટ ખોલે, એમાં ખુલવામાં બહુ વાર લાગે.
ઓય હવા આવી ગયા.
અરે કીધું હોત તો મને નથી ખબર
ઓય હવા આવી ગયા.
આપણે નળી ભરાવત નથી.
હાલ છે.
હું સિલિન્ડર આમાં નળી એટલે નળી ભરાવો.
આ ચેકનટ છે.
હા, ફાઇનલી ખુલી ગઈ છે.
આ ચેકનટ ફાઇનલી ખુલી ગઈ છે. હવે આમાં છે ને આનું ફંક્શન એ રીતના કામ કરે કે આ એકવાર અહીંયા લોક થઈ ગયું પછી આ એને લૂઝ ન થવા દે.
બરોબર
આનું ફંક્શન એવું હોય કે આ એકવાર ચડી ગઈ પછી આમાં ત્રણ બ્રાસની સ્લીવ આવે, એ બ્રાસની સ્લીવને અહીંથી આપણે ગ્રપ ટાઈટ કરી દઈએ એટલે આ પાર્ટને કોઈ પણ પાર્ટને લૂઝ નથી થવા દેતો. આનું ફંક્શન એ છે.
બરોબર, ઓકે. તો ફાઇનલી પુલીને બધું ખુલી ગયું છે અને હવે આ બાજુથી સ્પિન્ડલને ધક્કો મારશે અને આપણે આ ભાઈ આ બાજુથી સ્પિન્ડલને ગઈ વખતની જેમ ઉપાડશે. સ્પિન્ડલ આ બાજુથી જો ધીમે ધીમે અહીંથી બહાર આવશે.
તો હવે સ્પિન્ડલ નીકળવાના ફાઇનલ સ્ટેજ ઉપર હે. કિશનભાઈ મશીનમાં ચડી ગયા છે અને આ એના મેનેજર સાહેબ આશીષભાઈ. હાલો, સ્પિન્ડલ નીકળી ગયો છે.
હવે તમારે આમ ફરી જવાનું, ઊંધું ઉપાડી
કેમ ફરી જવાનું ભાઈ?
આમ ફરી જવાનું.
વજન બહુ જાજો હોય કે નહીં?
વજન જાય, વજન આનો હોય છે પચાસ કિલો.
કેટલો અંદાજિત વજન કેટલો હોય? પચાસ કિલો. કિશનભાઈ એકલા ઉપાડી છે.
ઉપાડી લો.
તો ફાઇનલી આ સ્પિન્ડલ કાઢી લીધો છે આપણે મશીનમાંથી અને હવે આશીષભાઈ ને એ સ્પિન્ડલ લઈને એની ઓફિસે વયા જાય. ત્યાં જઈને આને ખોલશે, એમાંથી Bearing કાઢશે અને પછી નવા Bearing નાખશે. બરોબર ને આશીષભાઈ? આ બીજી વાર થયું છે, હવે આની પછી ભૂલ ન થવી જોઈએ હો.
નો થાય, નો.
સ્પિન્ડલ કાઢી લીધા પછીનું આ મશીન. અમારે જેવુંની ટીમ હવે સ્પિન્ડલ કાઢીને સ્પિન્ડલ અહીંથી લઈને હવે એની ઓફિસે રવાના થઈ જાય. પછી કાલે પાછો કમ્પ્લીટ થઈને આવી જાય, એટલે પાછો ફિટિંગ થશે.